દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, પુરુષોત્તમ યોગ ચાલે અને એમાં સાતમા ને આઠમા શ્લોકમાં જે મૃત્યુનું વિજ્ઞાન ખુલ્લું કર્યું છે, હું વારંવાર કહું છું કે જન્મથી મોત સુધીની જે કંઈ ક્રિયાઓ થાય છે, જે કંઈ ઇન્દ્રિયો દ્વારા જે વિષયોનું સેવન થાય છે, એ માત્ર ને માત્ર ગયા ભવના કોઝનું પરિણામ છે, ગયા જન્મના કર્મ બીજનું ફળ છે, જેને આપણે પ્રારબ્ધ કર્મ જ કહીએ છીએ. બીજમાં ફેરફાર કરી શકાય, પણ ફળમાં ક્યારેય ફેર ના ફેર ના કરી શકાય. પરીક્ષામાં ફેરફાર કરી શકાય, એનું રિઝલ્ટ, પરિણામ તો જેવી પરીક્ષા એવું જ પરિણામ, રિઝલ્ટ ક્યારેય ના બદલાય. એક્ઝામ તમે આપી, ત્રણ કલાકની એક્ઝામમાં તમારું પરિણામ, તમારું રિઝલ્ટ રિઝલ્ટ લોક થઈ ગયું. એ લોક થયેલા પરિણામને ત્રણ મહિના પછી રિઝલ્ટ આવે, એક આંકડાનો, એક માર્કનો ફેરફાર ના થઈ શકે. મિત્રો, એ રીતે આ જગત ચાલે છે. સાતમા અને આઠમા શ્લોકની અંદર ભગવાને જે મૃત્યુનું વિજ્ઞાન ખુલ્લું કર્યું છે, બરાબર સાંભળજો. ભગવાન કહે છે, જીવાત્મા આ પ્રકૃતિમાં રહી અને વિષયોનું સેવન કરે છે. પાંચ કર્મેન્દ્રિય, પાંચ સ્પર્શેન્દ્રિય અને અગિયારમું મન, એના દ્વારા વિષયોનું સેવન કરે છે. પણ અર્જુન, જેવી રીતે પવન, વાયુ પોતાની આજુબાજુ જે ગંધ હોય, દાખલા ફોર એક્ઝામ્પલ ફૂલોની સુગંધ હોય, એમ વાયુ એ સુગંધને એક જગ્યાએથી બીજી જગ્યાએ ખેંચી જાય છે. એવી રીતે જ્યારે મનુષ્ય મૃત્યુ પામે છે ત્યારે એ શરીરમાં એની જે વાસનાઓ છે, એના જે ભાવ છે, એની જે તૃષ્ણાઓ છે, એની જે આસક્તિ છે, એ આસક્તિ, તૃષ્ણા, ભાવરૂપી ગંધને, સુગંધને જેમ વાયુ, પવન ફૂલોની સુગંધને એક જગ્યાએથી બીજી જગ્યાએ આગળ ઘણા દૂર સુધી એને ખેંચી જાય છે, એવી રીતે મનુષ્ય પોતાના જે ભવમાં જે આસક્તિ, જે વાસનાઓ એની હોય છે, જે વિષયો ભોગવે છે પ્રકૃતિમાં રહીને, એ બધી જ વાસનાઓ, તૃષ્ણા અને આસક્તિ બીજા શરીરમાં એ જીવાત્મા ખેંચી જાય છે. મિત્રો, એટલે હું વારંવાર કહું છું કે જેવા ભાવ એવો ભવ. આ એમને એમ નથી કહેતો, આ લો ઓફ નેચર, કુદરતનો કાનૂન છે. અને ભગવાને જુઓ કેટલું સરસ ઉદાહરણ આપ્યું સાતમા ને આઠમા શ્લોકમાં કે વાયુ પવન ફૂલોની સુગંધને જેવી રીતે એક જગ્યાએથી બીજી જગ્યાએ ખેંચી જાય છે. ફોર એક્ઝામ્પલ, તમે બગીચામાં ઊભા હોય, ફૂલોનો બગીચો હોય અને જોરદાર પવન આવતો હોય તો તમે ભલે ને સો ફૂટ દૂર હોય, પણ સો ફૂટ દૂર તમને પહેલા જબરજસ્ત તમારી બાજુ એ એ ફૂલોના ગુલાબના બગીચા ઉપરથી પવન પસાર થાય ને એટલે સુગંધ પવન ખેંચી લાવે. તમે બસો ફૂટ દૂર છો ને તો ત્યાં તમને ગુલાબની સુગંધ આવે. કોણ ખેંચી લાવ્યું ત્યાં? તો કે પવન ખેંચી લાવ્યો, વાયુ ખેંચી લાવ્યો. એવી રીતે જીવાત્મા જ્યારે મૃત્યુ પામે છે, મનુષ્ય મૃત્યુ પામે છે, ત્યારે એને જન્મથી મોત સુધી જે વિષયોનું સેવન કર્યું છે, જે વાસનાઓ એને અતૃપ્ત રહી છે, તૃપ્ત નથી થઈ, જેમાં એને આસક્તિ રહી છે, જેમાં તૃષ્ણા રહી છે, એ બધા જ ભાવ, જેને હું વારંવાર કહું છું કોઝલ બોડી, કારણ શરીર, એ કારણ શરીરને લઈ અને એ જ કારણ શરીર જેમ પવન લઈ જાય છે એવી રીતે વાસના, તૃષ્ણાઓ, ભાવનું બનેલું કારણ શરીર જીવાત્માને ખેંચી અને બીજા જન્મમાં લઈ જાય છે, બીજા ભવમાં, બીજા ખોડિયામાં એનો જન્મ થાય છે, ખેંચી જાય છે. મિત્રો, આગળ પણ વાત આવી હતી, ભગવાન બોલ્યા હતા મૃત્યુ વિશે કે આત્મા સ્વયં ખેંચાઈ જાય છે, સ્વયં ખેંચાઈ જાય છે, જીવાત્મા સ્વયં ખેંચાઈ જાય છે. અહીંયા પવનનું ઉદાહરણ આપ્યું અને આગળ બોલ્યા આઠમા શ્લોકમાં કે એ જે વાસના તૃષ્ણાઓ લઈ અને જે બીજા ભવમાં ગયો છે, બીજે જ્યાં જન્મ લીધો છે, ત્યાં આંખ, કાન, નાક, જીભ, મન જેવી ઇન્દ્રિયો દ્વારા એ જન્મ લઈ અને જે ખેંચી લાવ્યો છે ગયા ભવમાં, એ બધું જ એ વાસનાઓ, તૃષ્ણાઓ, એ ભાવ પ્રમાણે એ ખેંચી લાવ્યો છે, એ પ્રમાણે એનું શરીર તૈયાર થાય, એ પ્રમાણે આખું બોડી તૈયાર થાય, એ પ્રમાણે એની અગિયાર ઇન્દ્રિયો તૈયાર થાય. અને એ જે ખેંચી લાવ્યો છે, જે કારણ શરીરમાં જેવા જેવા કર્મ બીજ નાખ્યા છે, જેવા જેવા ભાવ કર્યા છે, એ પ્રમાણે ભગવાન કહે છે કે મન, જુઓ શું કહ્યું છે કે કાન, આંખ, સ્પર્શેન્દ્રિય, જીભ, નાક તથા મનનું ધારણ કરી આ જીવાત્મા વિષયોને સેવે છે. જુઓ, એ જે ખેંચી લાવ્યો છે એ પ્રમાણે બીજા ભવની અંદર જન્મથી મોત સુધી એ જ પ્રમાણેના વિષયોને ભોગવે છે. પાંચ કર્મેન્દ્રિય, પાંચ સ્પર્શેન્દ્રિય, અગિયારમું મન, એની અંદર જે જે વિષયો રહેલા, ફોર એક્ઝામ્પલ જીભ સ્વાદેન્દ્રિય છે, તો એ જેવી તૃષ્ણા જેવી આસક્તિ લઈને આવ્યો છે એ પ્રમાણે જન્મથી મોત સુધી એની એનો વિષય ભોગવે છે. જીભ જે સ્વાદનો વિષય છે, એ સ્વાદનો વિષય એ પ્રમાણેનું કુદરત કે જેવી વાસનાઓ જેવું પુણ્ય લઈને આવ્યો છે એ પ્રમાણે મારે ખાવાનું ભેગું કરવું પડે. એવી રીતે કાન, એવી રીતે બધી ઇન્દ્રિયો જોવાનું, એ બધું બસ એની તૃષ્ણા પ્રમાણે ભોગવે છે. એટલે હું કહું છું સાહેબ, ગપ્પુ નથી, પણ આ સો ટકા કુદરતનું સનાતન સત્ય છે. મારું તમારું જન્મથી મોત સુધીનું જીવન બીજું કશું જ નથી સાહેબ, ગયા ભવની બ્લુપ્રિન્ટ છે, ગયા ભવના કોઝલ બોડી કારણ શરીરનું પરિણામ છે. એના ડેટા તો મારા તમારા બર્થ પહેલા ફિક્સ થઈ ગયા છે. એ ડેટા કુદરતની પાસે છે, એનો ઓપરેટર કુદરત છે સાહેબ. આપણે માનીએ છીએ કે અત્યારે હું કરું છું, ના, સ્પષ્ટ કહ્યું છે કે પાંચ કર્મેન્દ્રિય, પાંચ સ્પર્શેન્દ્રિય ને અગિયારમું મન, અત્યારે જે જે સ્થૂળ ઊન તમે ભોગવીએ છે એ એ આ ભવનું નથી, એ ગયા ભવની અંદરથી જે કારણ શરીર, જેવી રીતે પવન વાયુ ગુલાબની સુગંધને ખેંચીને બીજી જગ્યાએ લઈ જાય છે, એવી રીતે ગયા ભવની અતૃપ્ત વાસનાઓ લઈ અને એ બીજા ભવમાં એ અતૃપ્ત વાસનાઓ કેરી ફોરવર્ડ થાય છે અને જન્મથી મોત સુધી એ પોતાની અતૃપ્ત વાસનાઓ ભોગવે છે. ફોર એક્ઝામ્પલ, તમને એક એક્ઝામ્પલ આપું કે માણસ પરણેલો છે, પતિ પત્ની બાળકો બધું ઘર બહાર છે, પણ એને એવું થાય છે કે આના કરતાં તો આ ઝંઝટમાંથી છૂટી જવું અને એના કરતાં તો કોઈ આશ્રમ ખોલીને સાધુ બની જવું સારું. હા, લોકો પગે પડે અને લોકોના પૈસે લહેર કરવાની અને એ એસ આરામ, ખાવું પીવું જલસા કરવું, બસ આ આ જિંદગી સારી. જો માણસ આવા ભાવ કરે, પણ એ ભવમાં તો પરણેલો છે, પત્ની છે, બાળકો છે, મા બાપ છે, એટલે એટલે એ ભાવમાં તો કંટાળી ગયો એ ભાઈ. એટલે આવા ભાવ નાખે છે, બીજ નાખે છે, આવી વાસનાઓ, આવી તૃષ્ણાઓ ઊભી થાય છે એની અંદર કે આના કરતાં તો લગ્ન ના કરવું સારું અને એક આશ્રમ બનાવીને બેસી જવું અને ત્યાં બેસીને બધા ખેલ કરવા. હા, કોઈ રોકનાર કોઈ ટોકનાર નહીં. ઘરમાં તો પત્ની છે ટોકનાર છે, બાળકો ટોકનાર છે, બધી જવાબદારી છે, તો એકલા તમારે અને એકલા બેસી અને શાંતિથી કહે છે કે બસ હા, લોકો આવે, આપણને ભેટ મૂકે, આપણને પગે લાગે, આ કરે તેમ કરે, એમ કરીને એસો આરામ કરવું, એસી રૂમમાં રહેવું, શાંતિથી મજાની જિંદગી ખાઈ પીને લહેર કરવી, આવા ભાવ કરે. કુદરત કે આ તૃપ્ત વાસનાઓ એને બીજા ભાવમાં કેરી ફોરવર્ડ થાય. એ જ પ્રમાણે અમારે કુદરતી સંજોગ ભેગા કરવા પડે અને એ જ પ્રમાણે એને પાછો સાધુ બને, પાછો સંસારી ના બને. અને એની અતૃપ્ત વાસનાઓ, એનું પુણ્ય હોય એટલે પૂરી કરવી પડે. એ પાછો આશ્રમ બનાવે, એના શિષ્ય બનાવે અને એ થાય. અને જો પાપ હોય તો પાછો કોઈ પણ ગુનામાં સંડોવણી થઈ જાય, પુણ્ય પૂરું થઈ જાય, પાપનો ઉદય થઈ જાય, તો કોઈ પણ ગુનામાં એને કલમ લાગે, સંડોવણી થઈ જાય અને એ જ પાછા સાધુને જેલમાં પણ જવું પડે. આવું આવું કુદરત કે અમારા કાનૂનો છે આવા પાપ અને પુણ્યના ની દોરીથી. હું પાપ અને પુણ્ય બત્રીસ પૂતળીઓનો ખેલ જુઓ, આંગળીઓમાં દોરી ભરવીને કેવી નચાવે છે. એવી રીતે પાપ અને પુણ્યની દોરીથી આ મારું ને તમારું જીવન ચાલે છે મિત્રો. પાપ અને પુણ્યની દોરીથી સારા નરસા સંજોગો મારા ને તમારા જીવનમાં આવે છે. કુદરત સ્પષ્ટ કહે છે, ભગવાન પણ સ્પષ્ટ કહે છે કે આ ભવની અંદર જન્મથી મોત સુધી હું તમે જે વિષયો ભોગવીએ છીએ એ આ ભવના નથી, એ ગયા ભવના અતૃપ્ત વિષયો, અતૃપ્ત વાસનાઓ, અતૃપ્ત ભાવ નાખ્યા, જે બીજ નાખ્યું એનું જ ફળ છે. આ ભવમાં જેવી જેવા ફરી બીજ નાખીશું એ જ આવતા ભવે પાછા કેરી ફોરવર્ડ થશે અને એને એ એ બીજોનું પોટલું જેવા જેવા ભાવ કર્યા જન્મથી મોત સુધી જ મેં તમે સારા ખરાબ ભાવ કર્યા એનું પોટલું, એને કારણ શરીર કહેવાય, એને કોઝલ બોડી કહેવાય. ભગવાને ગીતાની અંદર સ્પષ્ટ કહ્યું છે, મૃત્યુ સમયે એની સાથે કારણ શરીર જાય છે. ભગવાન બોલ્યા ચૌદમા તેર તેરમા અધ્યાયમાં, કાર્ય કારણથી આ જગત ચાલે છે. કાર્ય કારણથી, જેવું કારણ એવું કાર્ય. કાર્ય ઉપરથી કારણ જાણી શકાય, કારણ ઉપરથી કાર્ય જાણી શકાય. આ ભાવમાં જેવા કારણો આપણે સેવશું, જેવા કારણો એટલે ભાવ, કારણનો અર્થ થાય છે ભાવ. જેવા ભાવનું સેવન કરીશું, જેવા ભાવ નિરંતર કરીશું, એ ભાવ પ્રમાણે ચિત્તમાં ફોટા પડશે અને ફોટા પ્રમાણેનું કોઝલ બોડી, એ પ્રમાણે એટમ પરમાણુની ઉપર કોટિંગ લાગશે. જેવા ભાવ એવું કોટિંગ થશે પરમાણુ પર, એ પ્રમાણે આખું કોઝલ બોડી તૈયાર થશે અને એ જ કોઝલ બોડીની અંદર આખો પ્રોગ્રામ ફિટ થશે. એની અંદર પાંચ કર્મેન્દ્રિય, પાંચ સ્પર્શેન્દ્રિય અને અગિયારમું મન, એ બધું જ એમાં તૈયાર થશે ડેટા. અને ડેટા તૈયાર થશે અને મારો તમારો છેલ્લો શ્વાસ બંધ થશે એટલે સંપૂર્ણ કોઝલ બોડીના ડેટા કુદરતની પાસે જતા રહેશે. અને પછી છેલ્લો શ્વાસ પૂરો થયો એટલે બસ એ ડેટા સબમિટ થઈ ગયા, ફિટ થઈ ગયા, એમાં રઈના દાના જેટલો ફેરફાર કરી શકાય નહીં. પછી જે કહ્યું ને ભગવાને કે વાયુ જેમ ફૂલોની ગંધને, સુગંધને ખેંચીને આગળ લઈ જાય છે, એવી રીતે આ કારણ શરીર જે છે, જે ડેટા ફિટ કર્યા છે, જે ભાવ કર્યા છે, એ પ્રમાણે જીવાત્મા જે તે યોનિમાં ખેંચાઈ જાય છે અને ત્યાં ગયા પછી એ ડેટા પ્રમાણેનો પ્રોગ્રામ આખો જન્મથી મોત સુધી મારે તમારા જિંદગીના પડદા ઉપર, સ્ક્રીન ઉપર આપણે બધાએ જોવાનો છે. માત્ર આપણે જોનારા છીએ, એના અજ્ઞાન એટલું છે, આપણે એમ માનીએ છીએ કે હું કરું છું, હું કરું છું, હું કરું છું. કુદરત કે ના, આ તારા જ પાપ પુણ્યના આધારે કુદરતી સંજોગ, તારા નાખેલા બીજ પ્રમાણે સંજોગો અમે ભેગા કરીએ છીએ, સુખ દુઃખ અમે મોકલીએ છીએ, ગમે તે સંજોગો ગમે તે નિમિત્તે સુખ આપીએ છીએ, ગમે તે નિમિત્તે ગમે તે સંજોગોથી તને દુઃખ આપીએ છીએ. તું એમ માનું છું કે એનો કરતા હું છું, ના, એનો કરતા તું નથી. એનો કરતા તું ગયા ભવમાં હતો, આ ભવમાં નથી. ગયા ભવમાં જ્યારે તે ભાવ કર્યા ત્યારે તું એનો કરતા હતો, અત્યારે તો અકર્તા છું. એક એ ડેટા અમારી પાસે આવી ગયા અને અમારી પાસે જે ડેટા નાખેલા છે એ અમારા અમારા કોમ્પ્યુટરમાં, એ ડેટા પ્રમાણે જ જન્મથી મોત સુધીની તારી જિંદગીને જિંદગીના જુદા જુદા સીન પ્લે થાય છે. તું એમ માનું છું કે હું કરું છું, બસ આટલું જ અજ્ઞાન છે. અને એટલે કદાચ નરસિંહ મહેતાએ બોલવું પડ્યું કે હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, સકટનો ભાર જેમ શ્વાનતાને પૃથ્વી મંડાણી છે, એની મેળે યોગી યોગેશ્વરા કોઈક જાણે. હમ આટલું જ અજ્ઞાન છે. આ વિજ્ઞાનને, આ સાયન્સને, આ પંદરમા અધ્યાયના સાતમા ને આઠમા શ્લોકની અંદર જે મૃત્યુનું વિજ્ઞાન ખુલ્લું કર્યું, એ વિજ્ઞાનને જો માણસ સમજી જાય ને તો કરતાપણાનો અહંકાર એમને એમ નથી નીકળે એવો. આ વિજ્ઞાન સમજવું પડે. લાખો ક્રિયાઓ કરશું, અગરબત્તી કરશું, આરતીઓ કરશું, ધૂન કરશું, બધું કરશું, એ રિલેટિવ છે, ખોટું નથી, એનાથી પુણ્ય બંધાશે. પણ કર્મ બીજ પડતું અટકાવવું હશે તો કરતાપણાનો અહંકાર કાઢવો પડશે. હા, અને કરતાપણાનો અહંકાર કાઢવો હશે તો આ વિજ્ઞાનને સમજવું પડશે કે અમારું તમારું જન્મથી મોત સુધીનું જે કંઈ જીવન છે, જે કંઈ બાહ્ય ક્રિયાઓ થાય છે, પ્રકૃતિ દ્વારા જે જે ક્રિયાઓ થાય છે, ક્રિયાનો કરતા હું નથી. એ ક્રિયા કુદરતના ડેટા પ્રમાણે, મારા જ નાખેલા ડેટા, મારા જ ફીટ કરેલા, સબમિટ કરેલા ડેટા પ્રમાણે કુદરતના કાનૂનથી મારી સામે સંજોગો આવે છે. અત્યારે હું એનો સંપૂર્ણ અકર્તા છું. અત્યારે કરતા નથી, અત્યારે હું ભાવમાં કરતા છું. નવા ભાવ જે કરું છું એમાં હું કરતા છું. એટલે મિત્રો, ક્રિયાઓ જે છે એ ક્રિયાઓ પણ એ ડેટાનું પરિણામ છે. હું મંદિરમાં જતો હોઉં કે ના જતો હોઉં, હું આરતી કરતો હોઉં કે ના કરતો હોઉં, હું કોઈ પણ સંપ્રદાય પાડતો હોઉં કે ના પાડતો હોય, કોઈ ધર્મમાં માનતો હોઉં કે ના માનતો હોય, એ પણ પ્રકૃતિનો ધર્મ છે. અને પ્રકૃતિનો ધર્મ ટોટલ પરિણામ છે, એ રિઝલ્ટ છે. એ કુદરતના જેવા ડેટા છે, એ ડેટા પ્રમાણે ગયા ભવના કારણ શરીર પ્રમાણે આ ભવની અંદર મને તમને દસ ઇન્દ્રિયોને અગિયારમું મન પ્રાપ્ત થયું છે અને જેવા ભાવ કર્યા છે એ પ્રમાણે ડેટા પ્રમાણે એક એક સીન સેકન્ડે સેકન્ડે સ્ક્રીન ઉપર એ એ સીન આપણને દેખાય છે. ફોર એક્ઝામ્પલ મારું ઉદાહરણ આપું તો અત્યારે મારો જે ડેટા નાખેલો છે ગયા ભવનો, એ ડેટા પ્રમાણે અત્યારે જે મારું સીન ચાલી રહ્યું છે એ સત્સંગ કરવાનો ડેટા નાખ્યો. તો મેં ગયા ભવની અંદર એવા ભાવ કરેલા કે ભગવદ્ ગીતાનું જ્ઞાન, વિજ્ઞાન મને જેમ છે એમ સમજાય, અને એ સમજાયા પછી મારા પૂરતું સીમિત ના રહે, પણ મારા નિમિત્તે મારી વાણીથી બીજા હજારો લોકો પામે, આ વિજ્ઞાન લોકો જાણે સરળ ભાષામાં, એ સરળ ભાષાની અંદર દ્રષ્ટાંતો સાથે લોકોને શિરાને જેમ ઉતરી જાય આવા ભાવ કરેલા. એ એ ભાવ કુદરત પાસે છે અને કુદરત કુદરતની પાસે ડેટા છે. આજે આજે એનો સમય પાક્યો અને આજે એ સીન અત્યારે આવ્યું છે. તો અત્યારે આ સીન ભજવાઈ રહ્યું છે. મનહરભાઈનું જે ડેટા છે મનહરભાઈના કોમ્પ્યુટર ઉપર, સ્ક્રીન ઉપર અત્યારે જે આ સીન નીકળી રહ્યું છે એ સત્સંગ કરવાનું સીન અત્યારે ભજવાઈ રહ્યું છે. હું એમ માનું કે આ સત્સંગ હું કરું છું? ના યાર, આ તો ગયા જન્મની અંદર કરેલા ભાવનું પરિણામ છે, ગયા જન્મની અંદર નાખેલા બીજનું કર્મફળ છે, ગયા જન્મમાં આપેલી પરીક્ષાનું આ રિઝલ્ટ છે. અને રિઝલ્ટ ન કરતા હું કેવી રીતે હોઈ શકું? જ્યારે પરીક્ષા આપી ત્યારે કરતા હતો, ગયા ભવમાં ભાવ કર્યો તો ત્યારે હું કરતા હતો, અત્યારે તો રિઝલ્ટ છે. અને રિઝલ્ટની અંદર પ્રારબ્ધ કર્મની અંદર કર્મ ફળમાં તો હું કઈથી કરતા હોઉં? તો અત્યારે આ એટલે હું વારંવાર કહું છું કે મનહરભાઈ જે સત્સંગ કરે છે એમ એમાં એક સેન્ટ પર્સન્ટ અમારો પુરુષાર્થ નથી. આ માત્ર ને માત્ર પ્રારબ્ધ કર્મમાં મનહરભાઈ ઉકેલી રહ્યા છે, ઉકેલી રહ્યા નથી, કુદરત ઉકેલાવી રહ્યું છે. આનો કરતા કુદરત છે, આ વાણી કુદરતની છે. આમાં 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 મારું એક સેન્ટ પર્સન્ટ પણ કરતા પણ નથી. હંડ્રેડ પર્સન્ટ આ રિઝલ્ટ છે સાહેબ, હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ છે. કરતાપણું કઈ છે? તો કે અંદર અમને એવા ભાવ થાય છે કે આવતા ભવે એવી ઉત્કૃષ્ટ પ્રકૃતિ પ્રાપ્ત થાય કે જે પ્રકૃતિ જોઈને લાખો લોકો સુખ શાંતિને સમાધાનને પામે. અને અંદર એવા ભાવ થાય છે કે હવે મોક્ષે જતા સુધી ભવો ભવ ભવો ભવ સંસારલક્ષી નહીં પણ મોક્ષલક્ષી, મોક્ષમાં આગળ લઈ જાય એવા જ સંજોગો અમને ભવો ભવ જન્મો જન્મ પ્રાપ્ત થાય. આવા અંદર અમને ભાવ રહે છે. એ ભાવ એ એ ભાવમાં અમે કરતા છીએ, કારણ કે એ બીજ અત્યારે નંખાઈ રહ્યું છે, એ બીજ નંખાઈ રહ્યું છે અત્યારે, તો એનું ફળ આવતા ભવે સો ટકા આવશે. કારણ કે ગોટલો રોપ્યો છે એટલે આંબો ઉગવાનો અને કેરી લાગવાની જ. કુદરત કે એમાં તો કઈ કોઈ શંકાને સ્થાન નથી. કર્મનો જે સિદ્ધાંત છે તો બધાને લાગુ પડે. પણ અત્યારે જે આ સત્સંગ થઈ રહ્યો છે, આ મન વચન કાયાથી દસ અગિયાર દસ ઇન્દ્રિયોના અગિયારમાં મન દ્વારા જે આ સત્સંગ થઈ રહ્યો છે એ હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ છે, એ કર્મ ફળ છે, એ પ્રારબ્ધ કર્મ છે, એ પરિણામ છે. એમાં કરતાપણું મારું એક સેન્ટ પર્સન્ટ નથી, એવું હંડ્રેડ પર્સન્ટ મને ફિટ થઈ ગયું છે સાહેબ, હંડ્રેડ પર્સન્ટ. અત્યારે કરતા બનતું નથી. કાલે ઉઠીને માની લો કે આ સત્સંગ પૂરો થઈ જાય, ભગવદ્ ગીતાનું જ્ઞાન પૂરું થઈ જાય અને સત્સંગ બંધ થઈ જાય, તો એ પણ કર્મફળ છે, એ પણ ઉદય છે કે આ સત્સંગનું જે સીન છે, સત્સંગનો રોલ છે, એનો ટાઈમિંગ પૂરો થશે એટલે પૂરું થઈ જશે. અને કદાચ ઉદયમાં કોમ્પ્યુટરના કુદરતના ડેટામાં સત્સંગ નહીં હોય તો સત્સંગ બંધ થઈ જશે. એ મારા હાથમાં નથી, કારણ કે આ ડેટા પ્રમાણે આ થઈ રહ્યું છે. એટલે આના પછી કયા ડેટા છે એ મને તમને ખબર નથી, મારા ડેટા મને ખબર નથી, તમારા ડેટા તમને ખબર નથી. એટલે આ સત્સંગ માની લો કે ડેટા એવા હોય તો તો લાઈફ ટાઈમ ચાલે, અને ના એવા ડેટા હોય અંદર તો અઢાર અધ્યાય પૂરા થઈ જાય ને આ સત્સંગ બંધ પણ થઈ જાય. એ મને ખબર નથી, તમને ખબર નથી. પણ એ સત્સંગ ચાલુ રહે તોય એનો કરતા હું નથી, અને સત્સંગ પૂરો થઈ જાય તો એ પૂરો કર સત્સંગ બંધ કરનારે હું નથી, એનો કરતા હું નથી, અને ચાલુ રાખનારે હું નથી. એ તો જેવા ડેટા એવો આ પ્રોગ્રામ થઈ રહ્યો છે. મિત્રો, આટલું સમજાયા પછી મને પૂરો વિશ્વાસ છે ગળા સુધી કે આ જે સાતમા અને આઠમા અધ્યાયમાં ભગવાને જે મૃત્યુનું વિજ્ઞાન ખુલ્લું કર્યું, આ ભવમાં જન્મથી મોત સુધી આપણે જે કર્મો ભોગવીએ છીએ એ શું છે અને નવું કર્મ કઈ પડે છે, એ ગળા સુધી મને વિશ્વાસ છે કે આટલું સમજાયા પછી તમે ખરેખર સમજી ગયા હશો અને તમારો જે કર્તાપણાનો અહંકાર છે એ પણ હવે ધીમે ધીમે નીકળી જશે એવી હું આશા રાખું છું. પરમપિતા પરમાત્મા આપણને આ જ્ઞાન આત્મસાત કરવાની અનંત શક્તિ આપે એવી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.